કોરજર પબ્લિક સ્કૂલની ગોળ બેદરકારી 28 નેક સમતાવારી બસમાં 45 થી વધુ વિદ્યાર્થીઓ કોરજર પબ્લિક સ્કૂલની મેનેજમેન્ટની ગંભીર બેદરકારી સામે આવી છે જેમાં વિદ્યાર્થીઓની સલામતી જોખમાઈ છે 28 પેસેન્જરની ક્ષમતા ધરાવતી મિની બસમાં 45 થી વધુ વિદ્યાર્થીઓને ખીચોખીચ બેસાડીને સ્કૂલે લઈ જવાતા વાલીઓએ આક્રોશ વ્યક્ત કર્યો હતો આમોતી કરજર પબ્લિક સ્કૂલમાં ભણવા જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવા છતાં સ્કૂલ મેનેજમેન્ટે માત્ર 28 બેઠકોની ક્ષમતા ધરાવતી બસ પાડવી હતી પરિણામે છેલ્લા ઘણા મહિનાઓથી વિદ્યાર્થીઓ જીવના જોખમે બસમાં ઉભા ઉભા મુસાફરી કરવા મજબૂર બન્યા હતા આ ઉપરાંત બસમાં દાંડા ગામના કેટલાક વાલીઓ દ્વારા આમોદના વિદ્યાર્થીઓને ધમકાવી સીટ પરથી ઉઠાડી દેવા જેવી ગુંડાગીરી પણ થઈ હોવાથી આમોદના વાલીઓમાં ગુભારે ગુસ્સો જોવા મળ્યો હતો વાલીઓએ અનેક વખત સ્કૂલ શિક્ષકોને ફરિયાદ કરી હોવા છતાં મેનેજમેન્ટ દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું આખરે આજ રોજ વાલીઓએ સણભાર ગામથી સ્કૂલ બસને આમોદ પોલીસ મથકે લાવી જમા કરાવી દીધી હતી અને સ્કૂલ મેનેજમેન્ટ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી આ બનાવની જાણ થતાં સ્કૂલના આચાર્ય સહિતનો સ્ટાફ આમોદ પોલીસ મથકે દોડી આવ્યો હતો કે સૌથી મોટો સવાલ પોલીસની કામગીરી સામે ઊભો થયો છે વાલીઓની ફરિયાદ બાદ પણ પોલીસે ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ ભરેલી અને ગંભીર બેદરકારી દાખવનાર બસને ડિટેઇન કરવાની કાર્યવાહીને બદલે તેને જવા દીધી હતી જેનાથી પોલીસની ભૂમિકા શંકાના દાયરામાં આવી છે પોલીસ મથકે આવેલા પ્રિન્સિપાલે વાલીઓને બાહેદરી આપી હતી કે આ સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવશે જેથી મામલો થારે પડ્યો હતો એ બહુ ગંભીર બાબત છે અઠ્ઠાવીસ પેસેન્જરની બસ છે અને આમોદના પેસેન્જરોને આમોદના વિદ્યાર્થીઓને દોડા કે દાંડા જે રસ્તામાં ગામ આવે છે તેમ ત્યાં આગળ તેમને ઊભા ઊભા કરી દેવામાં આવે છે અને દંડાને લઈને ઊભા થઈ જશે કેટલા વાલીઓને તેમને ઊભા કરીને ધમકી આપવામાં આવે છે અ તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે એમ કે સ્ટુડન્ટમાં શું વાંક છે તમારે જે બી પ્રોબ્લમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું હતું સ્કૂલની પ્રિન્સિપલ તમારે વાત કરવાની હતી સ્ટુડન્ટને જોર જબરસ્તી ધમકી કરીને મતલબ નથી એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં ને દરેક છોકરાએ ફીસ ભરી છે તો દરેકના સીટ મળવી જરૂરી જ છે કોઈ ફ્રીમાં તો ટ્રેલિંગ કરતું નથી એટલે એવું ના હોય કે તમે ઊભા થો ને અમારા છોકરા બેસે એમને દાંડાવાળાને પેરેન્ટ્સને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય ના કે સ્ટુડન્ટ સાથે આપણે આવનાર સમયની અંદર શું તમારી રજૂઆત રહેશે બેન સોલ્યુશન લાવે કાં તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મૂકાવે કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટને ના ટ્રેલિંગ કરી શકે ને મિનિમમ સીટ છે દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે ને કલાક નો રસ્તો ટ્રાવેલિંગ છે કલાક છોકરું વજન બેગ વજન લઈને ઊભું તો ના રહી શકે કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થી અભ્યાસ કરે છે ત્રીસ કિલોમીટર આવા જવાનું કે ખાલી જવાનું ના જવાનું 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 30 કિલોમીટર આવવાનું ને એમ બી 2 વાગે સ્કૂલ છૂટે છે તો 4 વાગે ઘરે આવે છે સૌ પહેલા આમોદના સ્ટુડન્ટને લેવામાં આવે ને હવે લાસ્ટ આમોદના સ્ટુડન્ટને ડ્રોપ કરવામાં આવે છે સમજો તો બે કલાક ટ્રાવેલિંગ કરે છે તો એટલે આવું છે ને થોડુંક કા મેનેજમેન્ટનો પ્રોબ્લેમ છે એટલે સોલ્યુશન લાવવું જરૂરી છે